વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તથા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કલ્યાણ રાયજી મંદિર ખાતે યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજાયો. છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તથા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે શ્રાવણી પૂર્ણિમાના પાવન દિવસે યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ સુદ પૂનમ એટલે શ્રાવણી પૂનમને શનિવારના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ એવા શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં અને પરમ પૂજ્ય ગો એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્યમાં શહેરના માંડવી સ્થિત કલ્યાણ રાયજી મંદિર ખાતે યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી અહીં દર વર્ષે શ્રાવણી પૂર્ણિમાના પાવન દિવસે બ્રાહ્મણો દ્વારા મોટી સંખ્યામાં અહીં યજ્ઞોપવિત બદલવામાં આવે છે. અહીં મંત્રોચ્ચાર અને વિદ્વાન કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આજે શ્રાવણ સુદ પૂનમ સાથે જ ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનનો પર્વ પણ છે. સાથે જ બળેવ એટલે કે બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત બદલવામાં આવે છે. ત્યારે શનિવાર કલ્યાણરાયજી મંદિર ખાતે યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નપુગો એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ, નપુગો શ્રી આશ્રય કુમારજી, નપુગો એકસો આઠ શ્રી શરણમ કુમારજી, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના શહેર પ્રમુખ માલવ ઉપાધ્યાય, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તથા મહામંત્રી મુક્તેશ ત્રિવેદી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટભાઈ જોશી સહિત ત્રણસોથી વધુ બ્રાહ્મણોએ યજ્ઞોપવિત બદલી નવી યજ્ઞોપવિત ધારણ કરી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય ગો એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી તથા વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શૈલેષભાઈ મહેતા સૌએ બ્રાહ્મણોને શુભેચ્છા પાઠવી હતી.
કૃષ્ણ મંદિર જગતગુરુ બ્રહ્મ સમાજ દ્વારા અને મુરબ્બી શ્રી શૈલેષભાઈ મહેતા સોટાના અપૂર્વ સહયોગથી અધ્યક્ષ શ્રી કિરીટભાઈ અને સમગ્ર બ્રહ્મ સમાજના ઉપક્રમે પ્રતિવર્ષે રક્ષાબંધનની પૂર્ણિમાના દિવસે શ્રાવણીનો ક્રમ લઈ યજ્ઞોપવિત પરિવર્તનનું આયોજન કરવામાં આવે છે. યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતેય સહજમ પુરસ્તાદ, એ મંત્ર દ્વારા નૂતન યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. યજ્ઞોપવિત બહારથી કેવલ સૂત્ર દેખાય છે, પણ એ બ્રહ્મસૂત્ર છે. જેમ બહારથી દેખાતા લીંબુ ને મરચા ખાલી ખટાશ અને તીખાશ આપી શકે છે, પણ જ્યારે એ મંત્ર સાથે જોડાય છે, તંત્ર સાથે જોડાય છે, ત્યારે એ જ જીવની રક્ષાનું કારણ બની જાય છે. એવી રીતે કોઈ પણ વસ્તુ, સામાન્ય રીતે સિંદૂર હનુમાનજીને ચડાવવામાં આવે, પણ એ સિંદૂર જ્યારે સિદ્ધ કરવામાં આવે અને હનુમાનજીને ચોલો ચડાવવામાં આવે ત્યારે એ સિંદૂર પણ સિદ્ધ થઈ જાય છે. એવી રીતે યજ્ઞોપવિત એ ખાલી સૂત્ર દેખાય છે, પણ એ બ્રહ્મસૂત્ર છે, જેના ધારણથી બ્રાહ્મણ પોતાની બ્રહ્મશક્તિ દ્વારા સમાજના, વિશ્વના કલ્યાણ માટેની ભાવના કરી શકે છે. તો આજે શ્રાવણીના પવિત્ર પર્વે જ્યારે આ યજ્ઞોપવિત પરિવર્તનનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બ્રહ્મ સમાજને, આયોજક વૃંદને અને સમગ્ર અમારા પરિવાર તરફથી બ્રહ્મ સમાજના બ્રાહ્મણોને, અમારા આચાર્ય શ્રી બાપટશ્રીને ખૂબ ખૂબ મારા અભિનંદન છે, મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. રક્ષાબંધનની આપ સૌને ખૂબ મંગલ વધાઈ છે.
આપણે રક્ષાબંધનના તહેવાર તરીકે ઉજવીએ છીએ અને બ્રાહ્મણોમાં આજના દિવસનું અનેરું મહત્વ છે. બ્રાહ્મણો જે યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે, દર વર્ષે આજના દિવસે શ્રાવણી પૂનમના દિવસે આ યજ્ઞોપવિત બદલવાની એટલે યજ્ઞોપવિત પરિવર્તનનો દિવસ તરીકે ઉજવાય છે. સંપૂર્ણ વિધિ વિધાન સાથે બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલતા હોય છે અને નવી યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. યજ્ઞોપવિત ધારણ કરનાર બ્રાહ્મણ જ બ્રાહ્મણ તરીકે, દ્વિજ તરીકે ઓળખાતા હોય છે અને યજ્ઞોપવિતને તેજસ્વીતાનું આવરણ પણ કહેવામાં આવતું હોય છે કે બ્રાહ્મણ યજ્ઞોપવિત પરિવર્તન માટે આજે Vadodara શહેરના મધ્યે કલ્યાણરાયજી મંદિર ખાતે પરમ પૂજ્ય એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્યમાં, આશ્રય કુમાર શરણ બાવાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બ્રાહ્મણો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમની હાજરીમાં શાસ્ત્રોક્ત અને યજ્ઞનારાયણ દેવની હાજરીમાં અહીંયા યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દર વર્ષની માફક આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે. આ જ રીતે સમગ્ર શહેર, જિલ્લા, ગુજરાત અને દેશમાં સમગ્ર ઠેકાણે બ્રાહ્મણો આજના દિવસે યજ્ઞોપવિત પરિવર્તન કરતા હોય. હું આપના મારફત તમામને રક્ષાબંધનની પણ શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને બ્રાહ્મણોને આજની તારીખે યજ્ઞોપવિત પરિવર્તનના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા અને પરિવાર એમની તેજસ્વીતા પ્રાપ્ત કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના.